વાવના રાધાનેસડા ગામે દૂધ મંડળીના મંત્રી સામે પશુપાલકોનો વિખોટ. મંત્રીની મનમાની સામે ઉઠ્યો વિરોધનો સુસાગર. રાધાનેસડા ગામે દૂધ મંડળીના મંત્રી દ્વારા ગેરવહીવટ અને જવાબ ઉડાઉ વલણના મામલે પશુપાલકો રોષે ભરાયા. દૂધનો ભાવ વધારો હવે પણ ચૂકવાયો નથી. બે વર્ષથી દૂધ મંડળી ચાલુ હોવા છતાં ભાવ વધારાનો લાભ પશુપાલકોને મળ્યો નથી, જેને લઈ નારાજગીની ચરમસીમાએ. પશુપાલકોનો આક્ષેપ કે મંડળી ચેરમેન અને મંત્રી તાગડધીના કરે છે. લોકો મંડળીના વડાઓ ઉપર પોતાના હિત માટે દૂધ મંડળી ચલાવવાનો આરોપ મૂકી રહ્યા છે. કમિટીના સભ્યોને પણ ખબર નથી કે તેઓ સભ્ય છે. વ્યવસ્થામાં પારદર્શિતાનો અભાવ, ત્યારે મંડળીની અંદરની સ્થિતિ ઉપર ગંભીર પ્રશ્નચિહ્ન. સહકારી ચૂંટણી વચ્ચે ઉઠ્યો મામલો તો બનાસ ડેરી ચેરમેન સુધી પહોંચ્યો ગુસ્સો. જ્યારે ડિરેક્ટર પદ માટે દોડધામ ચાલુ છે, ત્યારે આવા મામલાઓ ચેરમેન શંકરભાઈ ચૌધરી માટે પણ માથાનો દુખાવો બની શકે.
ઓકે, શું નામ તમારું?
ચનાજી, ચનાજી કાળાજી.
બોલો, શું સમસ્યા છે?
સાહેબ, મેં રાઘા નેહડા ડેરીનું બધા ભેળાથી કહેવા જતા વધારાનું. પછી મારે ફેટ ઓછા આવે છે, ચાર પાંચ ફેટ બાર બાર મહિના છે, ભેંસના ફેટ આવે ચાર પાંચ ફેટ. એટલે અમે કહેવા જતા ને પછી અહીંયા હતા ને મને ગામ બોલાવી દીધું. આમ તો બોલાવી દીધું કે તમે અહીં શું લેવા આવ્યા છે?
કોણ?
અમે કીધું તને કહેવા નથી આવ્યા, અમે કીધું મંત્રીને કહેવા આવ્યા છો, ચેરમેન ચેરમેન ભણાભાઈ. પછી બધા રાસ્તા બોલાવા માંડ્યા, ગાળો બોલાવા માંડ્યો મને કે તમે શું કરી નાખશો, નામ છે ને તેમ છે. પછી હવે ધક્કા માર્યા.
ધક્કા માર્યા, ધક્કા માર્યા.
વધારાની વાત કરી તો શું?
વધ- વધારાની વાત કે નથી મારા કન, કે વધારો આવ્યો નથી મારા કન, નહીં મળે કે તમે છે એ કરી નાખો કે નહીં મળે વધારો.
નહીં મળી શકે. મારે ઘરનો ખર્ચો બનાવવું છે, વીસ લાખ ને ડેરી બનાવું એટલા તરફ.
હોય વીસ લાખની ડેરી બનાવે છે, વધારો કે તમને નહીં મળે. તમારા માટે ડેરી બનાવે છે એણે.
ઓકે, શું નામ તમારું?
નવીનભાઈ હાજાભાઈ, ગામ રાઘાનેસડા, તાલુકો જિલ્લો બનાસકાંઠા.
ગામ? બોલો.
અમે અમારે વધારા વિશે પૂછવા જાય મંત્રીને તો મંત્રી છે માથાભારે મને લાગે છે, કેમ કે એનો જે ચેરમેન રાખેલો છે એ અમને કોઈને ગામવાસીને ખબર નથી. એ કહે છે કે ચેરમેન એ ભાઈ વણાભાઈ છે, તો એ મને ગેરશબ્દ બોલ્યો જેમ તેમ, તમે આમ કરી નાખવાનો, ડેરી ઉખાડી નાખવાનું, શું અમારું ઉખાડી નાખવાનું, જેમ તેમ ગેરશબ્દ અમને બોલ્યો. બરાબર. તો અમારે કાલે બેન દીકરી દૂધ ભરાવતા જશે, અમે એનું સોલ્યુશન નહીં લાવો તો અમારે પછી બેન દીકરી કેવી રીતે હશે દૂધ ભરાવા? પછી ફેટ વિશે ગાયના અને ભેંસના હરખા ફેટ, પછી તો આઠ નવ નવ ફેટ આવતા તો તમારો કે ભેંસમાં ખોમી છે, તો તમે બીજાને ચેક કરાવો, બીજાને ચેક કરાવો એ નહીં તો કે ભેંસના તો ફેટ તો આવવાના દસ, તો એ રહે કે તમે દૂધ લઈને આવતા જ નહીં, તમારે ક્યાં લઈને આવવાનું દૂધ, અમારે કેવી રીતે અમારે રોજગાર ચલાવવાનો?
દસ ફેટ આવે તો ના આવવાનું, દસ ફેટ આવે તો ના આવવાનું.
તમારે શું માંગ?
અમારો મોગ એ જ છે, કાં તો એ રે મંત્રી બદલાવે, નહીં તો અથવા ડેરી સીલ કરી નાખે, બંધ કરી નાખે, બસ.
હમ
બીજો અમારે કોઈ વિષય નથી.
બીજું કોઈ વિષય
સટ વધારાની વાત કરી, શું કીધું?
ના પાડે મારા ખર્ચે.
એ કે બે તમે મશીને બીજે લઈ જાય અને તમે ચેક કરાવો તો કાલે ભાઈ ચાર પાંચ ગ્રાહક અહીંથી લઈને ગયા તો બે બે ફેટે બધાને વધારે વધ્યા હતા.
વધારાની વાત કરી તો શું કીધું?
વધારાની વાત કરી તો કે વધારે તમારે મળશે નહીં, કેમ કે મને કે ખર્ચો આવ્યો છે, મેં ડેરી બનાવી, મેં મને ખર્ચો આવ્યો, એટલે એ શું ગ્રાહકોના ઉપર હોપ છે. આ અમારો કેવો છે.